રાજકોટમાં જંકશન કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં આવેલું ગૌરેશ્વર મહાદેવ મંદિર પંચાવનથી છપ્પન વર્ષ પૌરાણિક છે, જે મંદિરમાં શ્રાવણ મહિનામાં મહાદેવને અલગ અલગ શણગાર કરવામાં આવે છે. ત્યારે શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે ગૌરેશ્વર મહાદેવને મહાકાલ સ્વરૂપ દર્શન અને ભસ્મ આરતી કરવામાં આવી હતી, જેનો ભક્તોએ બોડી સંખ્યામાં લાભ લીધો હતો.
ધોનીભાઈ હિંડોચા.
આજરોજ ગૌરેશ્વર મહાદેવ મંદિર ખાતે ભસ્મ આરતીનું આયોજન.
હાજી, આ શ્રાવણ મહિના નિમિત્તે આ ત્રીજો સોમવાર હતો અને પૂનમનો લાભ હતો, એટલે સાથે બધા ભેગા મળી અને ભસ્મ આરતીનું આયોજન કર્યું.
ખાસ કરીને કાકા, જનરલી આરતીમાં અને આ આરતીમાં કેટલો સમય લાગે?
મન જનરલ આરતીમાં રોજ એક કલાક થાય સ્તુતિ સાથે. આજે ભસ્મ આરતીમાં શણગારમાં અને શણગાર સાથે આરતી સાથે બધી સાત કલાક જેવો સમય. બપોરે બાર વાગ્યાથી તૈયારી કરતા હતા, એ સાત વાગે આરતી શરૂ કરી.
કેટલા વર્ષ જૂનું આ મંદિર?
આ મંદિરને પંચાવન થી છપ્પન વર્ષ થયા ઓછામાં ઓછા.
આના સિવાય કઈ કઈ પ્રવૃત્તિ થાય છે આ મંદિરમાં શ્રાવણ મહિના?
હવે મંદિરમાં શ્રાવણ મહિના ઉપરાંત જન્માષ્ટમી ઉત્સવ થાય છે, રામનવમી ઉજવાય છે, શનિદેવ જયંતિ ઉજવાય છે, બધી બધી જાતની જયંતિઓ આવે છે. દરેક ભગવાનને બેસાડેલા છે. ગોરેશ્વર મહાદેવ મહાદેવથી માંડી રામ દરબાર છે, ખોડિયારમાંનું છે, હનુમાન દાદાનું છે, ગણપતિ પરિવાર છે, સાંઈ બાબા છે, શનિદેવ છે, મેલડીમાં છે, રાધા કૃષ્ણ છે, બધા દેવી દેવતાઓને બિરાજમાન પ્રતિષ્ઠા સહિત કરેલા.